નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ અઢાર એક બે હજાર ને છવ્વીસ. તો આજના આ ત્રીજા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજ સાંજના બ્રેકિંગ પેન્શન સમાચારની. તો ચોસઠ વર્ષ ઉપરના પેન્શનરો માટે આજરોજ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ અપાયો છે એક મહત્વનો આદેશ. તો મિત્રો, શું છે આ આદેશ જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો ખાસ કરીને આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ખાસ કરીને હવે જે ગુજરાત રાજ્યનું જે બજેટ સત્ર છે બે હજાર છવ્વીસ સત્યાવીસનું, તેને હવે જાહેરાત થઈ ગઈ છે અને આગામી તારીખ સોળ ફેબ્રુઆરીથી લઈને પચીસ માર્ચ સુધી ગુજરાત રાજ્યનું બજેટ સત્ર કાર્યરત રહેવાનું છે અને તેને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવશે. તો આ બજેટની અંદર જે નિવૃત્ત કર્મચારીઓ છે, પેન્શનરો છે તેમજ સરકારી કર્મચારીઓ છે તેમના પગાર અને પેન્શન વધારાની સાથે અન્ય જે ઘણી મોટી જાહેરાતો છે, યોજનાઓ છે તે લાગુ કરી શકાય છે. તો ખાસ કરીને ગુજરાત રાજ્યના જે બજેટમાં છે તે દરેક કર્મચારીઓ, પેન્શનરો માટે એક સારું એવું બજેટ છે તે રહેવાનું છે. તો ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્ત કર્મચારીઓને બજેટ બે હજાર છવ્વીસમાં મહત્વપૂર્ણ સારા સમાચાર મળી શકે છે. તો કર્મચારીઓ લાંબા સમયથી લઘુત્તમ પેન્શનમાં વધારો કરવાની માંગ કરી રહ્યા હતા અને હવે સંકેતો મળી રહ્યા છે કે આ બજેટમાં વધારાની જાહેરાતો છે તે કરવામાં આવી શકે છે. તો વિગતવાર વાત કરીએ તો મોંઘવારીના આ યુગમાં નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન સૌથી મોટી ચિંતાનો વિષય છે. તો વર્ષોની સેવા પછી મળતી રકમ જ્યારે રોજિંદા ખર્ચને પણ પૂર્ણ કરતી નથી ત્યારે વૃદ્ધોની મુશ્કેલીઓ વધી જાય છે. તો આ સ્થિતિમાં કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ પહેલાં નોંધપાત્ર રાહતની આશા ઊભી થઈ રહી છે. તો સરકાર હવે લઘુત્તમ પેન્શનમાં વધારાની લાંબા સમયથી ચાલી રહેલી માંગણીઓ પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ સાથે સંકળાયેલા પેન્શનરો માટે બજેટમાં અથવા તેના થોડા સમય પછી મોટી જાહેરાતો કરવામાં આવી શકે છે.
તો હાલમાં ઈપીએફઓ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓને દર મહિને ઓછામાં ઓછું રૂપિયા એક હજાર પેન્શન મળે છે. તો આશ્ચર્યજનક રીતે છેલ્લા અગિયાર વર્ષથી આ રકમ યથાવત રહી છે. તો આ સમય દરમિયાન ફુગાવો ખૂબ જ વધ્યો છે. તેમજ કર્મચારી સંગઠનો સ્પષ્ટપણે જણાવે છે કે આ સમયે હજાર રૂપિયાનું પેન્શન બિલકુલ વ્યવહારુ નથી. તો ખાસ કરીને જે અગિયાર વર્ષથી આજે ઈપીએફઓની જે પેન્શનની રકમ છે રૂપિયા એક હજાર તે યથાવત રહી છે, તેમાં કોઈ જાતનો ફેરફાર થયો નથી. તો આ સમય દરમિયાન ફુગાવો એટલે કે મોંઘવારી ખૂબ જ વધી હોવાથી કર્મચારી સંગઠનો સ્પષ્ટપણે જણાવે છે કે આ સમયે એક હજાર રૂપિયાનું પેન્શન બિલકુલ વ્યવહારુ નથી. તો કામદાર સંગઠનોની માંગણીઓની વાત કરીએ તો છ જાન્યુઆરીના રોજ ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ ના એક પ્રતિનિધિ મંડળે આ મુદ્દા પર કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રીને મળ્યા હતા. તો બેઠકમાં લઘુત્તમ પેન્શનમાં વધારાની માંગણી છે તે જોરશોરથી ઉઠાવવામાં આવી હતી. તો જેનો મંત્રીએ સકારાત્મક પ્રતિભાવ પણ આપ્યો હતો અને યોગ્ય વિચારણા કરવાની ખાતરી આપી હતી. તો વધુમાં અન્ય કર્મચારી સંગઠનોએ પણ લઘુત્તમ પેન્શન રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા દસ હજાર પ્રતિ માસ કરવાની માંગણીનો પુનરુચ્ચાર કર્યો હતો. તો ત્યારબાદ જોઈએ તો સુપ્રીમ કોર્ટમાં કેસ. તો આ મુદ્દો ફક્ત સરકાર પૂરતો મર્યાદિત નથી. લઘુત્તમ પેન્શનનો મુદ્દો પણ હાલમાં સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. તો એવા સંકેતો મળી રહ્યા છે કે સરકાર ટૂંક સમયમાં આ સંદર્ભમાં કોઈ નક્કર નિર્ણય લઈ શકે છે. તો નિષ્ણાંતો માને છે કે બજેટ બે હજાર છવ્વીસ આ બાબતમાં એક વળાંક સાબિત કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓની નવી પહેલ વિશે. તો આ દરમિયાન ઈપીએફઓ પણ તેની સેવાઓને સરળ બનાવવાની તૈયારી કરી રહ્યું છે. તો સંસ્થા સભ્યોને પેન્શન, પીએફ દાવાઓ, એકાઉન્ટિંગ લિંકિંગ અને અન્ય પ્રક્રિયાઓમાં મદદ કરવા માટે સુવિધા સહાયકો તૈનાત કરવાની યોજના ધરાવે છે. તો આ સહાયકો સભ્યોને નિશ્ચિત ફી પર સેવાઓ પૂરી પાડશે, જેનાથી વરિષ્ઠ પેન્શનરોને વારંવાર ઓફિસની મુલાકાત લેવાની ઝંઝટમાંથી મુક્તિ પણ મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.